ગુજરાતના મોસ્ટ વોન્ટેડ બુકી દીપક ધીરજલાલ ઠક્કરની સંયુક્ત આરબ અમીરાતના Dubai માંથી ધરપકડ કરવામાં આવી છે. Dubai માં રહી ભારતમાં સટ્ટાબાજીનું રેકેટ ચલાવતો હતો. વડોદરામાં નિર્માણ પામેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોરચો સંભાળ્યો હતો. બે વખત વડોદરા શહેરની મુલાકાત લઈ પરિસ્થિતિને ઝડપથી થાળે પાડે તેવા પ્રયાસો હાથ ધર્યા હતા. રાજ્ય સરકાર દ્વારા શિક્ષકોની ભરતી માટેની મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં બિન અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 4000 જૂના શિક્ષકોની ભરતી કરવામાં આવશે. chhattisgarh ના ચંપા જિલ્લામાં congress ના એક વરિષ્ઠ નેતાએ તેના આખા પરિવાર સાથે ઝેર પી લીધું હતું. બિલાસપુરની હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નીપજ્યું હતું. જબલપુરથી હૈદરાબાદ જતી ઇન્ડિગો ફ્લાઇટમાં બોમ્બ હોવાની ધમકી મળી છે. આ પછી ફ્લાઇટને નાગપુર તરફ વાળવામાં આવી હતી. તમામ મુસાફરોને ઉતારવામાં આવ્યા હતા. હરિયાણાના ચરખી દાદરીમાં ગોમાંસ ખાવાની શંકામાં એક યુવકને માર મારવામાં આવ્યો હતો. બહુજન સમાજ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માયાવતીએ આ ઘટના પર નારાજગી વ્યક્ત કરી છે. દેશભરમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાઈ રહ્યા છે, જેના લીધે પાણી ભરવાના કારણે દક્ષિણ મધ્ય રેલવે 1 સપ્ટેમ્બર માટે 6 ટ્રેનો રદ કરી છે. સમિતને ભારત અંડર-19 ટીમમાં પસંદ કરવામાં આવ્યો હતો, પરંતુ તે 2026 યોજનાર અંડર-19 વર્લ્ડ કપમાં રમી શકશે નહીં. અંડર-19 વર્લ્ડ કપ હશે ત્યારે તેની ઉંમર 20 વર્ષથી વધુ હશે. યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન્સ ફંડ મંકીપોક્સના કારણે વિવિધ દેશોમાં વણસી રહેલી સ્થિતિને લઈને સતર્ક થઈ ગયું છે. યુનિસેફે મંકીપોક્સ સામે રક્ષણ માટે ઇમરજન્સી ટેન્ડર બહાર પાડ્યું છે. બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુઓની મુસીબતોનો કોઈ અંત આવતો દેખાતો નથી. 5 ઓગસ્ટથી લગભગ 50 હિન્દુ શિક્ષણવિદોને રાજીનામું આપવાની ફરજ પડી છે.